સુરતી ભાગોલ વિસ્તારમાં હવે આપ સૌ માટે એક અનોખી સુવિધા શરૂ થઈ છે, એચએમ બ્યુટી પાર્લર. અહીં તમને મળશે આધુનિક સુવિધાઓ સાથેનો સુંદરતા સંભાળવાનો સંપૂર્ણ અનુભવ. Haircut, skin care, makeup, bridal services અને નવીનતમ બ્યુટી ટ્રીટમેન્ટ્સ. તમારી સુંદરતાને વધારે ઉજળી બનાવવી અને આપનો આત્મવિશ્વાસ વધારવો. સુરતી ભાગોલ વિસ્તારના તમામ બહેનો માટે હવે સુંદરતા સંભાળ એકદમ નજીક ઉપલબ્ધ છે. તો આવો આજે જ અને અનુભવ કરો એચએમ બ્યુટી પાર્લરની ખાસ સેવા. એચએમ બ્યુટી પાર્લર, તમારી સુંદરતા અમારી જવાબદારી.
હાંસોટ તાલુકાના માહ્યાવંશી યુવા મંચ દ્વારા નિવૃત્ત કર્મચારીઓનું સન્માન. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકા માહ્યાવંશી યુવા મંચના આયોજન હેઠળ તાલુકા મથક હાંસોટ ખાતે આવેલ સિનિયર સિટીઝન હોલમાં વિવિધ કેડર વર્ગના નિવૃત્ત થયેલા કર્મચારીઓનું આન, બાન અને શાન સાથે સન્માન સમારંભ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર તથા વીર મેઘમાયા બાપા સાથે ચિત્રે પુષ્પાંજલિ અર્પણ અને દીપ પ્રગટાય સાથે થઈ હતી. વંદે માતરમના ગાન પછી સમારંભનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અધ્યક્ષસ્થાને હાંસોટ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એમ કે પીએજા સાહેબ રહ્યા હતા. તેમણે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે હાંસોટના ઇતિહાસમાં પ્રથમવાર આવા પ્રકારનું નિવૃત્ત કર્મચારીઓનું સન્માન થયું છે. પ્રતિભાનું સન્માન એ જ સમાજની પ્રગતિ મૂળ છે. યુવાનો માટે આ સાચી સંસ્કૃતિ છે કે જીવનભર સેવા આપનાર કર્મચારીઓનું માન કરવો. સાથે જ તેમણે સમાજના બાળકોને શિક્ષણ, પુસ્તકાલય તરફ વળવા તથા વ્યસન મુક્ત રહેવા વિનંતી કરી હતી. સમારંભમાં શિક્ષક, તલાટી, ક્લાર્ક, પોલીસ, મામલતદાર, ગ્રામસેવક, પટાવાળા, બેલીફ, વિસ્તરણ અધિકારી, સંચાલક, આંગણવાડી વર્કર, કંડકટર, આર્મી સહિતના અનેક ક્ષેત્રના નિવૃત્ત કર્મચારીઓને સન્માનપત્ર અર્પણ કરી માન આપ્યું હતું. નિવૃત્ત કર્મચારી નટવરભાઈ પરમારે પોતાના અભિવ્યક્તિમાં કહ્યું કે યુવા એટલે ઉમંગ, ઉર્જા અને ઉદારતા. આ ગુણોથી સમાજને નવી દિશા મળે છે. જ્યાં યુવાનો ઊભા થાય છે ત્યાં ઇતિહાસ લખાય છે. સમારંભના અંતે સૌએ પ્રતિજ્ઞા લીધું. કાર્યક્રમનો વિરામ થયો.
આજરોજ હાંસોટ તાલુકા માહ્યાવંશી યુવા મંચ દ્વારા હાંસોટ તાલુકા માહ્યાવંશી સમાજના નિવૃત્ત કર્મચારીઓના સન્માન સમારોહનો કાર્યક્રમ હાંસોટ ખાતેના સિનિયર સિટીઝન હોલ ખાતે રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે હાંસોટ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એમ કે પીએજા સાહેબ, પીઆઈ શ્રી ઉપસ્થિત રહ્યા હતા અને પીઆઈ શ્રીએ સમાજના યુવાનોને શિક્ષણ તરફ વળવાના પ્રેરિત કર્યા હતા. સાથે સાથે વડીલોને સૂચન કર્યું હતું કે આપ પણ સમાજના યુવાનોને અસામાજિક પ્રવૃત્તિઓથી દૂર રાખી અને શિક્ષણ તરફ વાળવામાં મદદરૂપ થાય. આ તમામ કાર્યક્રમમાં 70થી વધુ હાંસોટ તાલુકાના નિવૃત્ત કર્મચારીઓ માહ્યાવંશી સમાજના ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે ભોજન લઈ સૌ છૂટા પડ્યા હતા.